હેન્ડવર્કનો કોન્સેપ્ટ છે, હાથનું કામ છે, ખાટલીનું કામ છે ને આખામાં બારીક સિક્વન્સનું કામ છે. જે કલર છે એ કલરનું બારીક સિક્વન્સનું કામ છે, જોઈ શકો છો તમે. ડાર્ક મેચિંગમાં કોમ્બિનેશન જુઓ તમે, બહુ સારા કોમ્બિનેશન સાથે બહુ સારો પીસ છે. આખામાં ડાયમંડનું કામ છે, વર્કનું કામ છે, ડાયમંડ સાથે છે, can can કામ રહેશે બધામાં. કેટલા કલર છે આમાં? ઘણા બધા કલર આવશે, ડિફરન્ટ ડિફરન્ટ કલર છે, સતરંગી પેટર્નમાં છે, બહુ સારા સારા કલર છે ને ફૂલ વર્ક છે. આ ટાઈપના સારા સારા નવા નવા કોન્સેપ્ટ જોઈ શકો છો તમે. દરેક દિવસે નવો કોન્સેપ્ટ તમને અહીંયા મળશે. આ જો ડિફરન્ટ લુકમાં બહુ સારો કોન્સેપ્ટ છે, જોઈ શકો છો તમે. નમસ્કાર વાલી મિત્રો, દોસ્તો, કેમ છો? લગ્નની સિઝન ચાલે છે, લગ્નની તૈયારીમાં તમે ક્યાં સુધી પહોંચી ગયા? અમે રેડી છે, તમે રેડી નહીં થયા? નહીં થયા તો આવી જાઓ અજીત ઝોનમાં નવા નવા કોન્સેપ્ટ સાથે. બ્રાઇડલ જોઈએ કે સાઇડલ જોઈએ, જે જોઈએ નવા કોન્સેપ્ટમાં વેલ્વેટ જોઈએ, જીમીચુ ફેબ્રિક જોઈએ માં જોઈએ, જે વસ્તુ જોઈએ તો આવી જાઓ અજીત ઝોનમાં. બધી વસ્તુઓ રેડી છે, તમારા માટે રેડી છે. તમે ખુશ થઈ જાઓ, તમે કહો બસ એના બહુ થઈ ગયું મારે, હવે મારે નહીં જોતો. ત્યાં સુધી બતાવવાની જિમ્મેદારી અમારી છે, ત્યાં સુધી વેરાયટી તમને મળશે. ઘણી બધી કોન્સેપ્ટ છે, ઘણા બધા રેટ છે, ઘણી બધી વેરાયટી છે. તો શરૂઆત કરીએ, વાત નહીં કરીએ ને. આ જો ફર્સ્ટ કોન્સેપ્ટ તમે જોઈ શકો છો તમે, એકદમ આ જો પેટર્ન જુઓ તમે, હેન્ડવર્કનો કોન્સેપ્ટ છે, હાથનું કામ છે, ખાટલીનું કામ છે ને આખામાં બારીક સિક્વન્સનું કામ છે. જે કલર છે એ કલરનું બારીક સિક્વન્સનું કામ છે, જોઈ શકો છો તમે. આના ઉપર પટ્ટી ઉપર પણ વર્ક છે, મતલબ કોઈ જગ્યા એવી નથી જ્યાં વર્ક નથી, આખામાં વર્ક છે. સાઇડર કોન્સેપ્ટ છે, બહુ સારો કોન્સેપ્ટ છે. ને આનો જે જો તમે દુપટ્ટો ને બ્લાઉઝ, તો આનો દુપટ્ટો જોઈ શકો છો તમે, નેટનો દુપટ્ટો છે, ફૂલ સાઇઝનો દુપટ્ટો રહેશે. ને આના સિવાય આ જો આનો બ્લાઉઝનો કોન્સેપ્ટ છે, ચોલીનો કોન્સેપ્ટ છે, જોઈ શકો છો તમે. આગળ પાછળ સ્લીવમાં બધી જગ્યાએ કામ હશે, મતલબ કામમાં ક્યાં પણ ચોરી નથી, પૂરો પરફેક્ટ કામ મળશે. ને સાઈડર કોન્સેપ્ટ છે, પહેરવા પછી બહુ સરસ લાગશે. એમ જોવામાં જ એવું લાગે છે તો સમજો કે કેટલો સરસ લાગશે, બહુ સરસ પીસ છે. પછી નવા કોન્સેપ્ટ જોઈ શકો છો તમે. આ જો એક ડાર્ક મેચિંગમાં છે, બહુ સરસ પીસ છે. ડાર્ક મેચિંગમાં કોમ્બિનેશન જુઓ તમે, બહુ સારા કોમ્બિનેશન સાથે બહુ સારો પીસ છે. આખામાં ડાયમંડનું કામ છે, વર્કનું કામ છે, ડાયમંડ સાથે છે, can can કામ રહેશે બધામાં. આ જો કોન્સેપ્ટ તમે, મતલબ ઘેરો બી ફૂલ સાઇઝનો રહેશે ને સાઇઝ પણ તમને કદાચ લાગે કે મારે વધારે સાઇઝ જોઈએ, જેમ થોડા શરીરમાં ભારે હોય તો બડી સાઇઝ પણ મળી જશે, જે તમે એક્સ્ટ્રા ડિમાન્ડ કરો તો. પણ બહુ સારો કોન્સેપ્ટ છે, જોઈ શકો છો તમે. હજી આમાં કલર હશે, 3થી 4 કલર હશે, ડિફરન્ટ ડિફરન્ટ ને પ્યારા પ્યારા કલર હશે, ડિફરન્ટ ડિફરન્ટ ડાર્ક પ્યારા પ્યારા કલર હશે. એક આ કોન્સેપ્ટ જુઓ તમે, આ કોમ્બિનેશન જો તમે, બહુ સરસ મેચિંગ છે. ના લાઇટમાં છે ના ડાર્કમાં છે. કોન્સેપ્ટ તમે જોઈ શકો છો તમે. કેટલા કલર છે આમાં? ઘણા બધા કલર આવશે, ડિફરન્ટ ડિફરન્ટ કલર છે. સતરંગી પેટર્નમાં છે, બહુ સારા સારા કલર છે ને ફૂલ વર્ક છે. વર્કમાં કોઈ કમી નથી, ફૂલ વર્ક સાથે છે. એકદમ જે પહેરે, જે દુલ્હન સાથે જે પહેને, જે આપણે બહેનો હોય પહેરે તો બહુ સરસ મજાનો બહુ સારો પીસ લાગશે. બહુ સારો કોન્સેપ્ટ છે. મતલબ પહેરવાથી ઉઠાવ એવો આવશે ને કે મન ખુશ થઈ જાય કે એટલો ભારે પીસ ને એટલી ઓછી રેટમાં. આ બી વાત છે કે એટલો ભારે પીસ ને એટલી ઓછી રેટમાં ક્યાં મળે? અજીત ઝોનમાં મળે. તો તમને મુલાકાત જરૂર લેવી જોઈએ ને વોટ્સઅપથી, વિડીયો કોલિંગથી પણ તમે મંગાવી શકો છો. આ ટાઈપના સારા સારા નવા નવા કોન્સેપ્ટ જોઈ શકો છો તમે. દરેક દિવસે નવો કોન્સેપ્ટ તમને અહીંયા મળશે. આ જો ડિફરન્ટ લુકમાં બહુ સારો કોન્સેપ્ટ છે, જોઈ શકો છો તમે. એકદમ સરસ મજાનો પીસ છે, સારો પીસ છે. આ જોઈ શકો છો તમે. નેક્સ્ટ કોન્સેપ્ટ જે છે તમે જોઈ શકો છો, લખનવી વર્કમાં છે. આ લખનવી કોન્સેપ્ટ બી અત્યારે બહુ વધારે ચાલે છે, બહુ સારું ચાલે છે. લખનવી વર્કમાં સાઇડલ કોન્સેપ્ટ છે ને જોર્જેટ, 60 ગ્રામ જોર્જેટ ફેબ્રિક ઉપર છે, જે વજનમાં ઓછું રહે છે. 60 ગ્રામ ફેબ્રિક છે. કલર લાઇટ મેચિંગ રહેશે આમાં. ડાર્કમાં પણ ડિઝાઇનો મળી જશે ને ફૂલ ઘેરો રહેશે. મતલબ આવી રીતના ફેન્સી પીસેજ, ફેન્સી વર્ક. જો બોર્ડરમાં કેટલો ભારે વર્ક છે, ભારે લાગે છે વર્ક સારો. આ દુપટ્ટામાં પણ કામ રહેશે, બ્લાઉઝમાં પણ કામ રહેશે, ચોલીમાં પણ કામ રહેશે. મતલબ એટલા ભારે ભારે પીસ તમને મળવાના છે અહીંયા. આના સિવાય હજી ઘણા બધા પીસેજ છે, તમને હું બતાવું. એક આ કોન્સેપ્ટ જોઈ શકો છો તમે, ડાર્ક મેચિંગમાં એકદમ સરસ પીસ છે. આ બી ડાર્ક મેચિંગમાં જોઈ શકો છો ને આને સિવાય બી તમે જોઈ શકો છો પાછળમાં કેટલી બધી ભારે ભારે રેન્જ છે. એકદમ ડિફરન્ટ ડિફરન્ટ જાતના પીસેજ છે, ડિફરન્ટ ડિફરન્ટ લુકવાળા પીસ છે. જો તમે, મતલબ એકથી એક સારા પીસ છે, એકથી એક નવો કોન્સેપ્ટ તમને મળશે અહીંયા. આ જો તમે પીસ, મતલબ કાશ્મીરી વર્ક સાથે છે, મિરરનો ડાયમંડનો કામ છે, ભારે ભારે પીસ છે. જો આવી રીતના ઘણા બધા પીસેજ છે, ઘણો બધો કોન્સેપ્ટ છે, નવી નવી વેરાયટી તમને મળશે અહીંયા. દુલ્હન માટે સ્પેશિયલ જે બ્રાઇડલ કોન્સેપ્ટ છે, એક વખત તમને બતાવું છું. એક લુક તમે જોઈ શકો છો. નેક્સ્ટ વિડીયો તમારા માટે સ્પેશિયલ બ્રાઇડલનો કરશું. આવી ટાઈપને જો બ્રાઇડલ લુક તમે જોઈ રહ્યા છો, બ્રાઇડલ કોન્સેપ્ટ ઘણો બધો છે. આ આજે હું તમને બતાવ્યું છું સાઇડર કોન્સેપ્ટમાં. સાઇડર કોન્સેપ્ટમાં પણ ઘણા બધા કોન્સેપ્ટ છે. એક આ બ્લેક સ્પેશિયલ અમારો ઘણો બધો ચાલે છે. લગ્ન પાર્ટી વેરમાં સ્પેશિયલ બ્લેકની ડિમાન્ડ થાય છે. બહુ સારો પીસ છે બ્લેકમાં. આના સિવાય કદાચ અમુક કોઈ વસ્તુ હોય સિંગલ કલરમાં પણ તમને મળે છે. એક આ કોન્સેપ્ટ જોઈ શકો છો તમે, ડિફરન્ટ કલરમાં, સેવન સ્ટારમાં. આ નામ જ આનું સેવન સ્ટાર છે, જોઈ શકો છો તમે. સ્ક્રીનશોટ લઈને તમે પણ ઓર્ડર કરી શકો છો. સેવન સ્ટારમાં જોઈ શકો છો તમે કેટલો ભારે પીસ છે, કેટલા સરસ સરસ કલર આવશે આમાં. આવી રીતના ઘણા બધા કોન્સેપ્ટ છે, ઘણી બધી વેરાયટી છે અમારે પાસે. સાઇડર કોન્સેપ્ટમાં ઘણો બધો કોન્સેપ્ટ છે. આ જોઈ શકો છો તમે, લાઇટ મેચિંગમાં કેટલા સારા સારા પીસેજ છે, બહુ સારા સારા કોન્સેપ્ટ છે, હેન્ડવર્ક કોન્સેપ્ટ છે. ને એક આ પીસ તો જે છે અમારે સમજો કે જે જોઈ લીધો તે પીસ આ લેવાનો જ છે. બહુ સરસ પીસ છે, જોઈ શકો છો તમે. બહુ મસ્ત પીસેજ છે, બહુ મસ્ત.
બધું પાર્ટીવેર કોન્સેપ્ટમાં છે. બહુ સરસ સરસ પીસ છે. આવી રીતના ઘણા બધા પીસ, ઘણા બધા કોન્સેપ્ટ તમને મળશે. એક આ કોન્સેપ્ટ જુઓ તમે, મતલબ ડિફરન્ટ કાંઈક જોઈએ તમને, ડિફરન્ટ કાંઈક જોઈએ, વેરાયટી અલગ જોઈએ, માર્કેટથી હટીને, જે માર્કેટમાં છે માર્કેટથી અલગ વસ્તુ જોઈએ તો તે મળશે તમને અજીત ઝોનમાં. ડિફરન્ટ કોન્સેપ્ટ, નવા નવા કોન્સેપ્ટ આ જો. તો આને સિવાય પણ દોસ્તો, જે અમારે પાસે છે dress material, sari, kurti, gown, crop top, undergarment, kids wear, nighty, nightwear, tops, jeans, બધી વસ્તુ, વુમન્સને લાગતી તમામ વસ્તુઓ, કિડ્સ વેર છે, વુમન્સને લાગતી જે 0 સાઇઝથી લઈને 100 વર્ષ સુધી જે વસ્તુ લાગે તે બધી વસ્તુ તમને અહીંયા મળશે અજીત ઝોનમાં. નવા નવા કોન્સેપ્ટ મળશે, દરેક દિવસે નવી ડિઝાઇનો મળશે. ઓનલી ફોર હોલસેલ પર્ચેસિંગ માટે, હોલસેલની ખરીદી માટે તમે મળી શકો છો. આના માટે તમને મુલાકાત લેવી જોઈએ અજીત ઝોનમાં, કેમ કે તમને એક જ જગ્યા બધી વસ્તુ તમને મળી જશે ને જે વસ્તુ તમને જોઈએ સ્ક્રીનશોટ લઈને તમે ઓર્ડર કરી શકો છો. ને આવો તો હજી સારું, આવો તો હજી ઘણી બધી જોવાના માટે મળશે તમને. એક વિશ્વાસ થાય કે નહીં, સરસ જગ્યા, સરસ રીતે આપણે કામ કરી શકીએ છીએ. તો દોસ્તો, મળીએ નવા વિડીયોમાં નવા કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત દોસ્તો.